અમરાપુરના સરપંચ હતા ત્યારે ખોટા સહી સિક્કા મંત્રી Kuvarji Bavaliya દ્વારા કરી અને આ જમીન પચાવી પાડવામાં આવી છે. તો વધારેમાં વધારે લુખાઓ તો આ સરકારની અંદર બેઠા છે. મંત્રી Kuvarji Bavaliyaએ જે બસો વીઘા જમીન વાળી એની યુદ્ધના ધોરણે સીબીઆઈ તપાસ કરવામાં આવે.
કેબિનેટ મંત્રી Kuvarji Bavaliya ઉપર સૌથી મોટા આરોપ જમીન પચાવવા પાડવાને લઈને આરોપ લાગી રહ્યા છે. Jasdanના અમરાપુરમાં કેબિનેટ મંત્રી Kuvarji Bavaliyaએ બસો વીઘા જમીન પચાવી પાડ્યાના આરોપ સાથે ખળભળાટ મચી ગયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિ. Jasdan અને Vinchhiya છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ એ બાદ પણ ચર્ચામાં આવ્યું, પણ હવે ફરી એકવાર ચર્ચામાં એ માટે આવ્યું કે એ જ વિસ્તારના એક મંત્રી Kuvarji Bavaliya કે જેને લઈને ચર્ચા જાગી છે, જે જમીન પચાવી પાડી હોવાના આરોપ લગાડવામાં આવી રહ્યા છે. એક લેટર પણ સામે આવ્યું છે, એક પ્રતિક્રિયા પણ સામે આવી છે, પણ એ પહેલા સમાચાર શું છે તેના પર નજર કરીએ તો દસ વીઘા જમીન સરકારે આપીને બસો વીઘા વાળી લીધાની ફરિયાદ નોંધવામાં આવી છે. Jasdan Vinchhiyaના ધારાસભ્ય તેમજ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી Kuvarji Bavaliya દ્વારા સંકુલ તથા સ્ટોન ક્લસ્ટરના બસો વીઘા જેટલી ગૌચરની જમીન પર દબાણ કરેલ છે. તે દબાણ દૂર કરવા માટે તેમજ તેઓની સામે લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત કાર્યવાહી કરવા હવે Vinchhiyaના મુકેશ રાજપરા દ્વારા મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. મુકેશ રાજપરાએ મુખ્યમંત્રીને ઉદ્દેશીને લખેલા પત્રમાં જણાવ્યું હતું કે Jasdan Vinchhiyaના ધારાસભ્ય Kuvarji Bavaliya દ્વારા Vinchhiyaના અમરાપુર અને કોટડા અને Vinchhiyaની સીમમાં સ્કૂલ તથા સ્ટોન કસર ભરડિયાનો એના નામે બસો વીઘા જેટલી જમીન પચાવી પાડેલ છે અને તે સરકારી જમીનનો સર્વે નંબર પણ અદલામાં બદલી કરી અમરાપુરના સતરંગની જગ્યાનો સર્વે નંબર બતાવવામાં આવેલો છે. સાથે સાથે આ સરકારી ગૌચરની જમીનનો વિવાદ અનેકવાર થયો છે અને જે તે વખતે અમરાપુર ગામના સરપંચના ખોટા સહી સિક્કા કરી Kuvarji Bavaliyaએ ઠરાવ કરેલો અને તે વિવાદમાં Kuvarji Bavaliya પોલીસ કેસ અને જેલ હવાલે પણ ગયેલા છે, પરંતુ પક્ષ પલટો કરી કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જઈ રાજકીય ઓથ લઈ ત્યાં પૂર્વ સરપંચ સાથે સમાધાન કરી આ જમીન પચાવી પાડેલ છે. આ બાબતમાં રાજ ગ્રુપ છેક સર્વજ્ઞાતિ સેવા શક્તિ ટ્રસ્ટ દ્વારા અનેકવાર કલેક્ટર તથા રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. શું પ્રતિક્રિયા આવી આ મામલે, પેલા એમને સાંભળી લઈએ.
હાલ ગુજરાત સરકાર દ્વારા ગુજરાતની અંદર અસામાજિક તત્વો લુખાઓને ડામવા માટે સો કલાકની અંદર એક યાદી તૈયાર કરવામાં આવી છે કે જે લોકો વારંવાર ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય, લોકોને સંછેડતા હોય, જમીન સરકારી જમીન પચાવી પાડી હોય, અસામાજિક તત્વો પ્રવૃત્તિ કરતા હોય, ખૂબ સારી બાબત છે. પણ સરકારને એ પણ ભાન હોવું જોઈએ કે સરકારની અંદર જે બેઠેલા લોકો છે એ જ મોટા પ્રમાણમાં ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે, અસામાજિક તત્વો છે. તો રાજગ્રુપ સર્વજ્ઞાતિ સેવા શક્તિ ટ્રસ્ટ દ્વારા રાજ્યના મંત્રીને પત્ર લખવામાં આવ્યો કે Jasdan Vinchhiya ના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી દ્વારા પોતાના અંગત સ્વાર્થ ખાતર બસો વીઘા જેટલી જમીન ગૌચરની વાળેલી છે અને આ જમીન માત્ર ને માત્ર પોતાના અંગત સ્વાર્થ ખાતર ઉપયોગ કરે છે અને આ જમીનને લઈ અનેક વાર એમાં વિવાદ પણ થયા, એને જેલ પણ થઈ, પણ જે
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તે વખતે અમરાપુરના સરપંચ હતા ત્યારે ખોટા સહી સિક્કા મંત્રી Kuvarji Bavaliya દ્વારા કરી અને આ જમીન પચાવી પાડવામાં આવી છે. અને જે ખરેખર જે જમીન ગૌચર છે એનો સર્વે નંબર પણ અદલા બદલી કરવામાં આવ્યો છે. જે સતરંગની જગ્યાનો સર્વે નંબર અહીં બતાવવામાં આવ્યો છે અને અહીંનો સર્વે નંબર ક્યાં બતાવવામાં આવ્યો છે. આ પ્રકારે રાજ્યના કેબિનેટ મંત્રી પોતે બસો વીઘા જેટલી જમીન વાળી શકતા હોય અને સરકાર જો એને કાંઈ ખબર ન હોય, અધિકારીને કાંઈ ખબર ન હોય અને બસો સો કલાકની અંદર એમ કહેતા હોય કે આવા લુખાઓની યાદી તૈયાર કરો, તો વધારેમાં વધારે લુખાઓ તો આ સરકારની અંદર બેઠા છે. માત્ર ને માત્ર ગરીબ જનતાને જેને રહેવાનો આશરો નથી એ સો વાર પચાસ વાર જેટલા પ્લોટની અંદર ઝૂંપડું કરીને વાળતા હોય તો અધિકારીઓ એનું ઝૂંપડું હટાવી શકતા હોય. જો તમારામાં ખરેખર તાકાત હોય તો ભારતીય જનતા પાર્ટી હોય કે અન્ય કોઈ પણ પાર્ટીની અંદર ધારાસભ્ય, કેબિનેટ મંત્રીઓ કે પછી રાજકીય આગેવાનો દ્વારા હજારો કરોડો અબજો રૂપિયાનું ટર્નઓવર કરી અને એ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે, કાળું નાણું દબ્યું છે. તો આ લોકોની ખરેખર સીબીઆઈ તપાસ કરવામાં આવે કે આ લોકો પાસે એટલા પૈસા આવ્યા ક્યાંથી અને આ લોકોએ આ રીતને સરકારી ખરાબાની જે જમીન છે, જે ગૌચરની જમીન છે, આ લોકો જો એ રાજ્ય સરકારની અંદર બેઠા હોય તો એ કઈ રીતે દબાવી શકે? તો એને કોઈ પણ પ્રકારનું પ્રશાસન કાંઈ કહેતું નથી. પરંતુ સામાન્ય પ્રજા જ્યારે કોઈ પણ પ્રકારનું નાની એવી જગ્યા વાળે તો એને બિચારાને દંડ આપવામાં આવે છે. તો રાજગ્રુપની કડક માંગણી છે કે આ મંત્રી Kuvarji Bavaliya એ જે બસો વીઘા જમીન વાળી એની યુદ્ધના ધોરણે સીબીઆઈ તપાસ કરવામાં આવે, એની ઉપર લેન્ડ ગ્રેબિંગ કરવામાં આવે, કારણ કે આ મંત્રી દ્વારા સામાન્ય પ્રજાને વારંવાર સંચેડવામાં આવે છે. કોઈ નાના વેપારીએ નાની એવી જગ્યા વાળી હોય તો એનું પડાવવામાં આવે છે, વારી ઘડી એને દબાવવામાં આવે છે અને સ્થાનિક અધિકારી દ્વારા એને ટોર્ચર કરવામાં આવે છે. તો અધિકારીને પણ અમે તાકીદ કરવી છે કે માત્ર ને માત્ર તમે કોઈ રાજકીય હાથો ન બનો, તમારામાં તેવડ હોય તો મંત્રી Kuvarji Bavaliyaએ જે બસો વીઘા જમીન વાળી છે જે તે વખતે જેલમાં પણ ગયા છે અને કેસ કબાડા પણ થયા છે. તો આ જમીનનું કમ્પ્લીટલી પ્રમાણે એનું જે કંઈ થતું હોય એ કમ્પ્લીટ કરી અને એની ઉપર લેન્ડ ગ્રેબિંગ કરી અને આ જમીન ખાલી કરાવવામાં આવે, ત્યાર પછી જ ગરીબ જનતાને સંચેડવામાં આવે એવું રાજકોટની ઉગ્ર માંગણી છે.
તો જે રીતે આરોપ પ્રત્યારોપ અને બસો વીઘા જમીન કે જેના પર Kuvarji Bavaliya મંત્રી છે તેમણે કબજો કરી લીધો છે. અને હમણાં હમણાં તો ખબર જ છે કે ભાઈ જ્યાં પણ ગેરકાયદેસર જે સરકારી જમીન, ગૌચરની જમીન ઉપર જેણે કબજો કર્યો હશે તેના પર બુલડોઝર ફરશે. તો જો Kuvarji Bavaliyaએ બસો વીઘા જમીન ઉપર કબજો કર્યો છે, ગૌચરની જમીન ઉપર, તો શું ત્યાં સરકાર અને દાદાનું બુલડોઝર ફરશે ખરું? તેના પર સૌથી મોટા સવાલો થઈ રહ્યા છે. સામાન્ય આમ પ્રજા પચાસ વાર જેટલી સરકારી જમીનો રહેવા માટે ઉપયોગ કરે તો તે ગરીબને સજા કરવામાં આવે અને ભાજપના નેતાઓ કોઈ સજા કરવામાં ન આવે એવી અમારી એક જ માંગણી છે કે ન્યાય તમને સરખો લાગુ પડે. અને આ સરકારી ગૌચરની જમીન કુંવરજીભાઈ બાવળિયાએ પેશ કદમી કરેલ છે તે સંપૂર્ણ તપાસ કરી છે, તે દબાણ દૂર કરવામાં આવે તેવી અમરાપુરના એ લોકોની માંગ છે. સાથે સાથે અમરીપુરની સીમમાં સંકુલ માટે મળેલી જમીન માત્ર ચાર એકર એટલે કે દસ વીઘા છે અને ભરડો એના માટે માત્ર દસ ગુંઠા જેટલી જમીન મંજૂર થયેલી છે. પરંતુ રાજકીય વગ ધરાવતા Kuvarji Bavaliyaએ કોટડા Vinchhiya અને અમરાપુર વિસ્તારની બસો વીઘા જેટલી જમીન પચાવી પાડી છે. અને હવે આ આખા મુદ્દે એક પત્ર સીધો મુખ્યમંત્રી પાસે પહોંચ્યો છે, દાદા પાસે પહોંચ્યો છે. તો શું આ પત્રને લઈને દાદા વિચારણા કરશે ખરા કે પોતાના જ પક્ષના નેતા ગેરકાયદેસર રીતે જમીન પચાવી પાડે તો ત્યાં બુલડોઝર ફરાવશે ખરા? એના પર પણ સૌ લોકો ચર્ચા કરી રહ્યા છે. આખા મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહેજો Newz Room. નમસ્કાર.